નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar પશ્ચિમના ધારાસભ્ય jitubhai_vaghani દ્વારા ઉત્તરાયણ પર્વને અનુલક્ષીને નગર પ્રાથમિક શાળાના બાળકોને પતંગ અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભાવનગરના બોરતળાવ વિસ્તારમાં આવેલ nagar_prathmik_shala number 65 ખાતે યોજાયેલ કાર્યક્રમમાં જિતુભાઈ વાઘાણી, મેયર ભરતભાઈ બારડ, એસપી હર્ષદ પટેલ સહિતના આગેવાનોના હસ્તે બાળકોને પતંગ અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય જિતુભાઈ વાઘાણી દ્વારા સતત 13મા વર્ષે શાળાના બાળકોને 1.25 લાખ જેટલા પતંગ અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું.